ચૌદમી એપ્રિલ એટલે દેશનું બંધારણ રચનાર, બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રાપર, આડેસર સહિત વાગડ વિસ્તારમાં અનુસૂચિત જાતિના લોકો અને યુવાનોએ ઉજવણી કરી હતી. રાપર તાલુકાના મેઘવાળ સમાજ તથા ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ દ્વારા રાપર શહેરના કોર્ટ પાસે આવેલી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અનુસૂચિત જાતિ મહાસંમેલન યોજાયું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે રાપર શહેરના વિવિધ સંગઠન તથા હોદ્દેદારોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા દ્વારા ઉજવણી કરી હતી, જેમાં ઉમેશભાઈ સોની, મેમાભાઈ ચૌહાણ, બાબુભાઈ મુછડિયા, મુળજી પરમાર, રાણાભાઈ પરમાર, દુદાભાઈ સેજુ, પેથાભાઈ ગોહિલ, રમેશ વાયરિયા, ઉકાભાઈ મુછડિયા, આંબાભાઈ મુછડિયા, રામજી મુછડિયા, લાલજી કારોત્રા, ભગુભાઈ સોલંકી, નર્મદાબેન સોલંકી, રમેશ ચૌહાણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે ભારતનું ગૌરવ, ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે જન્મજયંતિ છે, ત્યારે એમની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે રાપર શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે તેમના પ્રતિમાને હારારોપણ કરી અને કાર્યક્રમ કરવામાં આવ્યો.